ચેલેન્જ પોલિટિક્સ ચાલી રહી, એક બાદ એક આક્ષેપ પ્રત્યાક્ષેપ અને ત્યારબાદ હવે કોંગ્રેસની પણ એન્ટ્રી થઈ છે. કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા પર કોંગ્રેસનો પ્રહાર. કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલ કે જેમણે ભાજપ પર પ્રહાર કર્યા. બંને ધારાસભ્યો અભદ્ર ભાષામાં આક્ષેપો કરે છે. મનહર પટેલે કહ્યું, એ પણ કહ્યું કે રાજીનામું આપી લોકોના પૈસે ફરી ચૂંટણી તમારે કરાવવી છે, જનતાને ગુમરાહ કરાવવાનું બંધ કરે એવી બંનેને વિનંતી પણ કરી.
વિસાવદરના ધારાસભ્યને એક બીજા ધારાસભ્યો એકબીજાને બાયો ચડાવે છે શબ્દોથી, તારા બાપમાં ફેરવો અને તારા બાપમાં ફેરવો. આવી અભદ્ર ભાષામાં આવા ધારાસભ્યો અફીણી ઘેણની અંદર બંને પક્ષના ધારાસભ્યો એકબીજાને ચડિયાતી વાતો કરે છે. સામાન્ય સવાલ અમને થાય કે આ ધારાસભ્યોની આવી ટીક્કા ટિપ્પણ થી ગુજરાતની જનતાના આ મેં અગાઉ બોલેલા પ્રાણ પ્રશ્નો ઉપર કોઈ પ્રકારની દ્રષ્ટિપાત કરો? તમે ધારાસભ્ય ચૂંટાવો છો ત્યારે જનતાની સામે તમે માથા ટેકવી ટેકવીને તમે મત માંગો છો, તમને આશીર્વાદ આપ્યા છે કે અમારા દુઃખ દર્દમાં કે અમારી સુખ સુવિધામાં તમે ભાગ લેશો અને અમને કંઈક આપશો સરકારી રાહે, પરંતુ એ બાબતમાં કોઈ જગ્યાએ દ્રષ્ટિપાત નથી અને માત્ર ચૂંટણીઓ ઠોકવા માટે આવા શબ્દ બોલવાના અને ચૂંટણીઓ માટે એક પછી ચૂંટણી બીજી ચૂંટણી માથે આવશે. કોના માથે ભાર? જનતાના કમર ઉપર આર્થિક ભાર મૂકી અને ચૂંટણીઓ લાવવી છે અને તમારા ઈગો સંતોષવાનો આવી ભૂમિકાઓ ભજવવાની. બહુ બોલકા ધારાસભ્યો છે બંને. તમારા પોતાના મત વિસ્તારમાં મોરબીમાં અને વિસાવદરમાં પડતર 25 વર્ષના જૂના પ્રશ્નો પડ્યા છે.
અને મોરબીમાં ચેલેન્જ પોલિટિક્સમાં કોંગ્રેસની એન્ટ્રી થઈ. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાની ચેલેન્જની વચ્ચે કોંગ્રેસની એક નવી ચેલેન્જ. હવે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ લલિત કગથરા કે જેમણે ચેલેન્જ આપી. આગામી સોમવારે મોરબીની દુર્દશાને લઈને આંદોલનની ચેલેન્જ આપી છે. કોંગ્રેસ લોકોની ખરાબ રસ્તાથી થતી હાલાકીને લઈને પાલિકાનો ઘેરાવ કરશે. મોરબીના લોકો માટે આ એક નવી ચેલેન્જ આપવાના બદલે કામ કરવાની જરૂર છે, લલિત કગથરાએ કહ્યું. ગેરકાયદે બાંધકામોના કારણે પાણીના નિકાલ માટે રસ્તાઓ બંધ થયા. મોરબીને પેરિસ પછી બનાવજો, પહેલા રસ્તા સારા બનાવવાની ટકોર કરી.
કે જે કોંગ્રેસ પાર્ટીએ સોમવારે 10:30 વાગે મોરબી નગરપાલિકાની સામે જે અવાજ ઉઠાવવા માટે, મોરબીની જનતાને અવાજ ઉઠાવવા માટે થઈને મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનો જે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો છે, તેમાં મોરબીની તમામ જનતાને છૂટા છૂટા વેરાઈને આપણે આંદોલન કરશું તો એનું કોઈ પરિણામ નહીં આવે, પણ બધા સાથે મળીને, કોઈ જસ કોઈને ખાતું નથી ને અમારે કોઈ તમારા પ્રશ્નો સાથે બે ધડક ઊભું રહેવું છે, એ ભાવના સાથે અમે તમને આહવાન આપીએ છીએ કે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવા માટે સોમવારે 10:30 વાગે તમામ મોરબીની જનતા પોતાના પ્રશ્નોની વાંચવા માટે આવે. અમે તમારી સાથે ઊભા છીએ. તમારા પ્રશ્નો સાથે અમે અડીખમ કોંગ્રેસ અને તમામ નેતાઓ તમારી સાથે આ પ્રશ્ને ઊભા રહેશે.